ગઈકાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે Rajkot ની અંદર ઘણી સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અશાંત ધારો વહેલામાં વહેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે. એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા. કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી. અશાંત ધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અશાંત ધારો લાગુ કરવો એ જરૂરી છે. ત્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય એટલા માટે અશાંત ધારો લાગુ કરવો જરૂરી છે. અશાંત ધારાના કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેચ તો થઈ શકે છે, પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય અને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે, એટલે એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરશ્રીની મંજૂરી માટે આ લોકો એપ્લિકેશન કરી અને મંજૂરી લેતા હોય ત્યારે મકાનની લેવેચ થતી હોય છે. પણ એના માટે હવે કલેક્ટરશ્રીએ કીધું છે કે અમે એના નિયમો જે છે એનું પૂરેપૂરું પાલન કરશું. અશાંત ધારાની રજૂઆત અગાઉ કરેલી, પણ એની એક પ્રોસિજરનો ભાગ હોય છે. કમિશનરશ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે, પોલીસ કમિશનરશ્રીનું, અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કાંઈ ફાઇલું પડી હતી એ હવે કલેક્ટરશ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અશાંત ધારો લાગુ પડશે એવી અમને બાંયધરી આપી છે.